તો અત્યારે મારી સાથે હિતેશભાઈ છે અમદાવાદમાં રોજ મેટ્રો થી સફર કરે છે તો હિતેશભાઈ મેટ્રો પહેલા અને મેટ્રો પછી મેટ્રો પહેલા અને મેટ્રો પછી ઘણો બધો છે જયારે મેટ્રો નથી અને સિટીમાં ફ્રિકવન્ટલી બધે આવા જવાનું થતું હતું તો એ બહુ એકદમ હેઝલફુલ હતું બહુ એક્ટિક હતું એના બદલે હવે મેટ્રો થઈ ગયા પછી એકદમ આરામદાયક સફર એસીમાં જવાનું પંદર વીસ વીસ પચીસ મિનિટમાં વસ્ત્રાલ પહોંચી જવાય તલતે આપણા મોદીજી પ્રધાનમંત્રી બન્યા બાદ બે હજાર ઓગણીસ માં વસ્ત્રાલ થી એપ્રિલ પાર્ક સુધીનો ફેઝ વન પ્રાયોરિટી રૂટ શરૂ થયો અને બે હજાર ત્રેવીસ માં ફેઝ વન માં ચાલીસ કિલોમીટર નો અમદાવાદ નો રૂટ શરૂ થયો અને હવે બે હજાર ચોવીસ માં વડાપ્રધાન મોદીજી ના હસ્તે શરૂ થશે ફેઝ ટુ નો અમદાવાદ ના મોટેરા થી ગાંધીનગર સુધીનો રૂટ વાહ હિતેશભાઈ તો આ તો છે મોદીજી અને ભૂપેન્દ્રભાઈ ની ડબલ એન્જિન સરકાર ની કમાલ પૂર પાટ દોડતી મેટ્રો તો ચાલો હવે આપણે વિકાસની એક સેલ્ફી લઈ લઈએ ભારત વિકસિત ગુજરાત